શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા આજે આપણે બનાવીશું સ્ટ્રીટ સ્ટાઇલ મસાલા પાવની રેસીપી. તો એકદમ તીખા અને ચટપટા ઘરે બનાવીશું, લારી જેવો જ ટેસ્ટ તમને ઘરે બનશે. તો એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છે તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીએ મસાલા પાવની રેસીપી, જેના માટે અહીં લસણ અદરક કૂટીને સાઈડમાં રાખી દીધા છે અને થોડી આપણે આગોતરી તૈયારી જોઈ લઈશું. તો શિમલા મરચું, ટમેટાની પ્યુરી કરી લીધી છે અને શિમલા મરચાંને કટ કરી લીધો છે, સાથે સાથે ડુંગળીને પણ ચોપ કરી લીધી છે. ત્યાર પછી આપણે તવો લઈ લઈશું. તો સ્ટ્રીટ સ્ટાઇલ બનાવી રહ્યા છીએ તો અહીં આપણે તવામાં નાના બે ચમચા જેટલો તેલ ઉમેરી દેવાનું છે. સાથે સાથે આપણે અહીં બટર ઉમેરી દઈશું અને ખાલી બટરમાં પણ તમે આ મસાલા પાવ બનાવવા માંગો તો ખાલી બટર પણ વાપરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે તેલ બટર મિક્સ કરીને એનામાં આપણે મસાલા પાવનો મસાલો બનાવીશું. તો મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો કે તેલ અને બટર સરસ એવા ગરમ થઈ ગયા છે. તો હવે આપણે અહીં તેનામાં અદરક અને લસણ ઉમેરી દઈશું, જે આપણે કૂટીને રાખ્યા હતા તે. આની જગ્યાએ તમે પ્યુરી પણ કરી શકો છો લસણ અદરકની. હવે ફ્રેન્ડ્સ, આપણે તેને થોડી વાર માટે સાતળવાનું છે, બહુ વધારે નહીં સાતળીએ, અડધી એક મિનિટ સુધી સાતળી લેવાનું. પછી આપણે જે ડુંગળી ચોપ કરીને રાખી છે તે આપણે અહીં ઉમેરી દેવાની છે. તો બધું જ અહીં તમને બારીક બારીક ચોપ કરવાનું છે. ડુંગળીને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું વઘારમાં. તો ફ્રેન્ડ્સ, અહીં મેં તવો વાપર્યો છે. તવાની જગ્યાએ તમે કોઈ પણ વાસણમાં પણ બનાવી શકો છો. ઘણા પાસે આવો તવો નહીં હોય, આ મેં નોનસ્ટિક જ લીધો છે. અને નોનસ્ટિક ન હોય તમારા પાસે તો આપણે જે લોખંડનો તવો આવે ને એના ઉપર પણ તમે આ રીતે બનાવી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં શિમલા મરચું એડ કરી દીધું છે. તો એક નંગ જેટલું મેં શિમલા મરચાંને કટ કરી લીધું છે તે એડ કરી દીધું છે અને બે નંગ જેટલી મેં અહીં ડુંગળી લીધી છે. તો આ જે ક્વોન્ટિટી હું તમને બતાવી રહી છું ને એનામાંથી છ જેટલા મસાલા પાવ આરામથી બની જશે. હવે આ બધું જ મિક્સ કરી અને ભેગું કરી લેવાનું. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે અહીં ઢાંકી દેવાનું છે અને તેને પકવવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, અહીં આપણે પાઉં લઈ લેવાના છે અને પાઉંને પણ આપણે કટિંગ કરી લઈશું. તો જ્યારે મસાલા પાઉં બનાવો ને ફ્રેન્ડ્સ, એટલે તમને પાઉં જે છે એકદમ સારા એવા સોફ્ટ લેવાના છે. જો જરાય પણ વાસી હશે તો આપણે તેને કટિંગ કરીશું ને તો એ તૂટી જશે, એકદમ પ્રોપર તેની કટિંગ નહીં થાય. તો
તાજા હોય ને તેની જ પસંદગી કરવાની. તો અહીં આપણે પાઉંને પહેલેથી જ કટ કરીને રાખી દઈશું.
તો અહીં આપણે થોડું પહેલેથી પ્રિપરેશન કરી લેશું. તો અહીં તમને જેટલા પણ મસાલા પાઉં બનાવવા હોય એટલા પાઉંને તમને આ રીતે કટિંગ કરીને રાખી દેવાના છે. જેવી રીતના આપણે દાબેલીની કટિંગ કરીએ એ રીતના આપણે કરવાની છે, પણ દાબેલીને આપણે થોડી ક્રોસમાં કરતા હોઈએ છીએ, આને સીધી કટિંગ કરવાની છે. હવે ફ્રેન્ડ્સ, અહીં આપણે ડુંગળી અને શિમલાને જોઈ લેશું.
તો અહીં ડુંગળી અને શિમલા મરચું સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો અહીં ડુંગળી અને શિમલાને થતાં થોડી વાર લાગે છે, એટલે ટમેટાં મેં અહીં પાછળથી ઉમેર્યા છે. તો અહીં તમે ટમેટાની કતરણ પણ ઉમેરી શકો છો, મેં તેની પ્યુરી કરી લીધી છે. હવે આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આ બધું જ સરસ એવું કૂક થઈ જાય ને એટલે આપણે તેનામાં મસાલા એડ કરીશું. તો આજે હું કયા મસાલા વાપરવાની છું એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, અને તમે લોકો ઘરે આ મસાલો પાઉં બનાવો છો કે નહીં એ મને કમેન્ટ જરૂરથી કરજો, અને તમે પણ કઈ રીતે બનાવો છો એ પણ જણાવજો. તો ફ્રેન્ડ્સ, હવે મેં અહીં વચ્ચે ખાડો કરી લીધો છે, તેનામાં બટરને મેલ્ટ કરી લીધું છે. હવે ઘરના બધા જ મસાલા ઉમેરી દીધા છે, જેવું કે ધાણાનો પાવડર, લાલ મરચાંનો પાવડર, ગરમ મસાલો અને હળદરનો પાવડર. આ બધું જ આપણે અહીં ઉમેરી અને બટરમાં મસાલાને થોડા પકવી લેવાના છે. પછી જ આ બધું આપણે મિક્સ કરવાનું છે. તો એકદમ સરસ રીતે આપણે બધું જ મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને થોડી ધીમી કરી દઈશું, જેથી કરીને આ મસાલા બળે નહીં. હવે ફ્રેન્ડ્સ, અહીં મિક્સ કરી લઈએ ને એટલે આપણે ધાણાભાજી ઉમેરી દેવાનું છે અને ફરી પાછું તેને આપણે મિક્સ કરીશું. તો આ મસાલા પાઉના મસાલામાં ધાણાભાજીનો ટેસ્ટ એનહેન્સ થઈને આવે છે, તો જરૂરથી ધાણાભાજી ઉમેરજો, જેથી કરીને તમારા મસાલા પાઉં એકદમ સરસ એવા બને. અને તીખાસ માટે મેં અહીં અદરક સાથે સાથે લસણ વધારે વાપર્યું છે. તમને તીખું લાલ મરચું વાપરવું હોય તો એ પણ તમે વાપરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે એક મસાલો લાસ્ટમાં વાપરવાનો છે, જે પાવભાજીનો મસાલો. જી હા ફ્રેન્ડ્સ, આ મસાલા પાવ પાવભાજીના મસાલાથી ખૂબ જ સારા એવા લાગે છે અને આ મસાલા પાવને પાવભાજીના મસાલાથી જ બનાવવામાં આવે છે. અથવા તો ભાજીવાળા પાસે આપણે જતા હોય તો એ લોકો તો તવા ઉપર ભાજી બનાવતા જ હોય છે અને એ જ તવા ઉપર આપણે મસાલા પાવ બનાવી દે છે. થોડા મસાલા જે છે એ ઉપરથી ઉમેરતા હોય છે. તો હવે ફ્રેન્ડ્સ, અહીં આ મસાલો લાસ્ટમાં ઉમેરી અને બધું જ આપણે અહીં મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે આપણે તેને મેશ કરી લઈશું, જેથી આપણા મસાલા પાઉં એકદમ સરસ એવા લારી જેવા જ બને. હવે ઘણા લોકોને આપણે શિમલા ડુંગળી અંદર જે ઉમેરતા હોઈએ છીએ ને, તો એનો જે ટેસ્ટ હોય એ થોડો ક્રન્ચીનેસ જોઈએ છે ઘણા જણાને. તો થોડું આપણે ડુંગળી અને શિમલાને ઓછું પકવવાનું, જેથી તમને એ ક્રંચવાળો ટેસ્ટ મળી રહે. તો
બજારમાં તો આપણે જ્યારે લારી ઉપર ખાઈએ છીએ તો એ લોકો તો એકદમ સરસ એવી ગ્રેવી જ કરી મૂકતા હોય છે અને ઉપરથી આપણે જોઈએ તો એ ડુંગળીને એ બધું નાખી દેતા હોય છે.
તો તમને થોડું ક્રંચ જોઈએ તો આ જે મસાલો છે એને થોડો ઓછો પકવવાનો. તો ફ્રેન્ડ્સ, અહીં આ મસાલાને હવે આપણે સાઈડમાં કરી લીધું છે. જે ખાલી તવો બચ્યો છે એનામાં આપણે મસાલા પાઉં બનાવીશું. આ મસાલાને તમે બારે પણ કાઢી શકો છો, પણ મેં તેને સાઈડમાં કરી મૂક્યો છે.
હવે મેં અહીં બટર લઈ લીધું છે, ગેસની ફ્લેમ ધીમી જ રાખી છે. હવે આ બટરને આપણે મેલ્ટ કરવાનું છે. ત્યાર પછી આ જે મસાલો છે એ આપણે બટર સાથે જ મિક્સ કરીશું. તો અહીં પહેલાં બટર પ્રોપર એવું મેલ્ટ થઈ જવું જોઈએ. તો અહીં તમને બટર જેટલું વાપરવું એટલું તમે વાપરી શકો છો. બટર થોડું વધારે હશે તો તમારા જે મસાલા પાવ છે એ ખાવામાં એકદમ સરસ એવા સોફ્ટ લાગશે. તો અહીં આપણે થોડો મસાલો લઈ અને એ બટરમાં આપણે ફરી પાછો તેને સાતળીશું અને ત્યાર પછી તવા ઉપર આપણે તેને ફેલાવી દેશું અને પાઉં લઈ લેશું અને પાઉંને આપણે આ રીતે ઊંધા વાળી દેશું. તો બાજુમાં મસાલો પડ્યો હશે તો તમે થોડું તેને ફરાવી નહીં શકો. તો હું તમને સજેસ્ટ કરીશ કે જે સાઈડમાં મસાલો મેં રાખ્યો છે એ તમે બહાર કાઢી લેજો, એટલે તમને આ જે મસાલા પાઉં બનાવી રહ્યા છીએ તેને બનાવતા સારું એવું ફાવે. તો હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ રીતે આપણે અંદર મસાલાને
એકદમ બધા જ પાઉંમાં સ્પ્રેડ થઈ જાય એ રીતે લગાવી દેવાનું છે.
અને ત્યાર પછી આપણે આ પાઉંને થોડા ગરમ કરીશું, કારણ કે પાઉં ઓલરેડી ઠંડા જ છે. થોડું આપણે તેને ગરમ કરીશું ને તો ખાવાની મજા આવશે. હવે ફ્રેન્ડ્સ, અહીં હું તેને ભેગા કરી લઈશ અને આપણે ઉપર પણ તેનામાં મસાલો લગાવીશું.
તો અહીં આપણે ફરી પાછું બટરની જરૂરત પડશે. તો અહીં થોડું મેં બટર લઈ લીધું છે અને તેને પણ હું મેલ્ટ કરી લઈશ અને સેમ પ્રોસેસ આપણે રિપીટ કરીશું. તમે આમને આમ આ મસાલો લઈને લગાવી શકો છો, પણ આપણે જ્યારે લારી ઉપર ખાતા હોઈએ ને એટલે
લારીવાળા આ રીતના પ્રોપર આપણે કરીને આપતા હોય છે. એટલે આ રીતે તમે જો મસાલો પાઉં ઉપર લગાવશો ને તો ખાવાની એકદમ મજા આવશે અને મસાલા પાઉં જે છે એકદમ સરસ એવા ખાવામાં સોફ્ટ લાગશે અને તેનો ટેસ્ટ બહુ જ સારો એવો આવશે. તો અહીંયા આપણે મસાલો પાઉં ઉપર લગાવી દેશું અને ત્યાર પછી આપણે તેને ઊંધા કરીશું, જેથી કરીને મસાલો એકદમ સરસ એવો લાગી જાય. તો ફ્રેન્ડ્સ, I hope કે અત્યાર સુધીમાં આ વિડીયો તમને થોડો પણ ગમ્યો હશે અને જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરજો. હવે ફ્રેન્ડ્સ, મેં પાઉંને અહીં ઊંધા કરી દીધા છે અને પાછળથી એકદમ સરસ એવા ગરમ થઈ ગયા છે અને અહીં તમે જોઈ રહ્યા છો કે મસાલો પણ એકદમ સરસ એવો લાગી ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરીશું ડીશમાં. તો રેડી છે ફ્રેન્ડ્સ આપણા શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા મસાલા પાવ. હવે ચીઝ વગર આ મસાલા પાવ અધૂરા છે. તો તમને મસાલા પાવની અંદર પણ ચીઝ ઉમેરવું હોય ને તો તમે ઉમેરી શકો છો. અંદર આપણે ચીઝ ઉમેરીએ એટલે ટેસ્ટ એકદમ સારો એવો આવે છે. મેં ખાલી ઉપર જ ઉમેર્યું છે અને ધાણાભાજી ઉમેરી દઈશું ઉપરથી.
અને રેડી છે આપણા મસાલા પાવ. તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો, ટેસ્ટ તમને બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા કે આજની રેસિપી તમને કેવી લાગી છે. જો જરાય પણ ગમી હોય તો પ્લીઝ એક લાઇક કરી દેજો, શેર કરી દેજો.
અને આ રેસિપી બીજી વખત તમને જોવી હોય તો આવા જ નવા મસાલા પાવની રેસીપી તમારા સાથે હું જલ્દીથી જ શેર કરીશ. તો ફરી મળીશું મિત્રો નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.